તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચામુંડમાં. ફરી અમારા નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ઘરે બ્લોગ શૂટ કર્યો છે, કેમ કે આજે ક્યાંય નથી જવાનું. હમણાં આપણે ડેલી બે ત્રણ એવા ચડાયા છે કે આપણે બહાર જ હોઈએ છીએ, ઘરે નથી હોતા. તો આજે આપણે ઘરે છીએ, આજે ક્યાંય નથી લગ્નમાં જવાનું. લગ્ન પતિ નથી ગયા એમ તો છે જ તે, હજી બાકી છે લગ્ન, પણ આજે ઘરે છે, કેમ કે કન્ટિન્યુ ન જવાનું, ક્યારેક વચમાં એકાદ બે બ્રેક આવે કે ન. વાગી ગયા છે કમસે કમ સાડા દસ થઈ ગયા છે. આજે રવિવાર છે, આર્યનભાઈને રજા છે અને વિશુભાઈ અમારા ભાગનો ડબ્બો ખોલે છે. એનાથી ડબ્બો નથી ખુલતો તો એને કયો ઇસ્તેમાલ કરવો તમે જોઈ લો, ચાકુનો ચાક. અને ફાઇનલી આપણે કામકાજ તો બધું બાકી જ છે. આજે રજા હતી આર્યનભાઈને એટલે આપણે થોડુંક લેટ ઉઠ્યા, લેટ કામ કરવી છે. એમાં પાણી આવ્યું હતું, પાણીને એવું ભર્યું ને એવું બધું કર્યું અને કામ તો બધું ઓલરેડી ઘરનું બાકી છે ને. વિશુભાઈ જો એમનો ભાગનો ડબ્બો ખોલી નાખ્યો, ગાંઠિયા ખાવા મળ્યા શિશુભાઈ. જો કાની ગાંઠિયા ખાવશો? જો તમને નહીં કે છે ખાવા હોય તો હાલો ગાંઠિયા. ચા નાસ્તો ને એવું પતી ગયું છે ક્યારનું, પણ કામ બધું જ બાકી છે. તો સારું, ખાસ અને એક એ વાત કહેવાની કે આ બધું ઘરનું કામ જો કેમ પડ્યું છે. અહીંયા જોવો, અહીંયા જોવો, અહીંયા જોવો, અને જોવો, બધું કામ કરીને રેડી થઈ જાય, હા ફ્રી થઈ જાવી ત્યાં સુધીમાં એક મસ્ત મજાની આપણે ક્લિપ બનાવી છે. તે આપણે સમૂહ લગ્નમાં ગયા હતા, ત્યાં સરસ મજાની ક્લિપ બનાવી, તો તમે જોઈ લો, મજા આવશે. તમે કમેન્ટ કરજો કેવા લગ્ન છે. એક સાથે એક્યાસી છોકરીઓના લગ્ન હતા, તે આપણે સમૂહ લગ્નમાં ગયા હતા, બાજુમાં હતા, તો આપણે ત્યાં સાઈન વિડીયો બનાવવા ગયા હતા. તો બધાએ જોઈ લો, ચાલો કેવો કેવો આપણે ક્લિપ બનાવી છે. તો મળીએ આપણે ફ્રી થાવી પછી. તો જો અમે સમૂહ લગ્નમાં આવ્યા છીએ અને એનું માણસો જો કાજીગુબેન આંટો મારવા આવ્યા છીએ. જો પબ્લિક જવો તમે અહીં સમૂહ લગ્નની પબ્લિક. મમ્મી છે, આર્યનભાઈ, ઢીંગુબેન ને જોવો તમે, ઢીંગુબેન ને જો. મમ્મી આમાં નોખા પડી જાય.
તમારી રાહ જોવાય છે. હજી ચાર પાંચ વરઘોડિયા કાં તો જમી રહ્યા છે, તો ઝડપથી સભા મંડપમાં પોતાનું સ્થાન ગ્રહણ કરે.
રાધી.
અહીંયા આપણા સમાજના એક.
તો હેલો મિત્રો, તમે જોઈને વિયાયા જશો અને આપણે પણ કામ બામ બધું કરી નાખ્યું છે અને રેડી થઈ ગયા છે. ને જો વિશુભાઈ નારાયણભાઈ બે કંઈક ભાગ ઢોળે છે ભરે છે, એમાં વિશુભાઈ તાતો ખાવા બે ગયા છે અને અહીંયા આર્યનભાઈનો ભાગ હતો પણ વિશુભાઈ છે ને વેરી નાખ્યો. કારણે આર્યન તો ભરે છે થોડાક રિહાણા હોય અમારા આર્યનભાઈ, એટલે બોલે ઓછું, નકર એમ બધા થઈ ગયા છે ફ્રી અને થઈ ગયા છે રેડી. તમને અમારું તે સમૂહ લગ્નની ક્લિપ કેવી લાગે છે એ વિડીયો તમે જરૂર કમેન્ટ કરજો. બાજુમાં હતા એક સાથે મેં તમને વાત કરી, એક્યાસી છોકરીઓના લગ્ન હતા. તો સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું ને પટેલ સમાજમાં હતા, તો સરસ આયોજન કરવામાં આવ્યું હતું ને આપણને મજા આવી. આપણે ગયા હતા ઘડીક. તો સારું, કન્ટિન્યુ આમના બ્લોકમાં બનાવી રહ્યો જો. તો હેલો મિત્રો, જો આપણે જમી કાઢી લીધું છે, ફ્રી થઈ ગયા છે અને આર્યનભાઈને જો લેસન કરવા બેસાડી દીધા છે. આર્યનભાઈ જો આર્યનભાઈને કક્કો લખવા બેહાડ્યા છે અને અહીંયા અમારા વિશુભાઈ લખવા ન દે કાંઈ વસ્તુ, બધું લઈ લઈને જો હાથમાં લબર હોટ લઈ લીધું, બધી વસ્તુ લઈ લેવાની. કાન વિશુ લઈ લેસ ને, ના પાડેસ. જો જો ઝૂડ ઝૂડ એટલે. તો હેલો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું આપણે હવે નવા બ્લોગમાં. તો તેને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાવનમાં. પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. સરસ મજાનો આજે આપણે વિડીયો બનાવ્યો, તો મળીએ આપણે નવા બ્લોગમાં.